મારું નામ અતુલ ખક્કર છે. આજે અમે ડીમાર્ટ પાસે, સોપાન પાસે જૂનાગઢના તમામ વાહન ચાલકો ભેગા થયા છે અને અમારી માંગણી જે છે એનો નિર્ણય ના આવે ત્યાં સુધી અમે લોકોએ સ્વૈચ્છિક રીતે બંધ રાખીએ છીએ આવતીકાલથી. જો ધારો કે અમે ગાડી ચાલુ કરીએ અને આરટીઓના હડફેટે આવી જાય અને દંડ ભોગવવો પડે, એ અત્યારે અમને પરવડે એમ નથી, એટલે અમારી રીતે સ્વૈચ્છિક બંધ કરીએ છીએ અને આ માટે અમને વાલીગણ સપોર્ટ કરે એવી આશા રાખીએ છીએ અને વહેલી તકે આનો નિર્ણય આવે અને વહેલી તકે પેરેન્ટ્સ તથા બાળકો હેરાન ના થાય એવું અમે ઈચ્છીએ છીએ. એટલા માટે આજે અમે ફરીવાર મુલા મિટિંગ ગોઠવી અને આનો નિર્ણય વહેલી તકે આવે એવી આશા સાથે આજે અમે ભેગા થયા છીએ.
હું રાજુભાઈ ગોંડલિયા, મારી ગાડીઓ સોરઠ સ્કૂલમાં ચાલે છે. હું હું એમાં ટ્રાન્સપોર્ટ મેનેજર તરીકે ફરજ બજાવું છું. હવે મારી ગાડીઓમાં, સોરી, આરટીઓના નિયમ પ્રમાણે જો અમે હાલવા જઈએ, આરટીઓના નિયમ એવા છે કે એક ગાડીમાં સાત બાળકો બેસાડવા, જે બાર વર્ષથી નીચેના હોય. હવે બાર વર્ષથી નીચેના બાળકો એટલે છઠ્ઠું ધોરણ થયું. છ ધોરણ પછીના સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર બધા બાળકો આવે છે. તો હવે એ બાળકોને કોણ ગાડીમાં લેશે? એ બાળકોનું ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા કોણ કરશે? કારણ કે કોઈ જુનાગઢના કોઈ વાનવાળા સાતમું, આઠમું, નવમું, દસમું ધોરણના બાળકો લેશે નહીં. હવે જો અમે આરટીઓના નિયમ પ્રમાણે સાત બાળકો બેસાડીએ એક ગાડીમાં, તો સાત બાળકોની ફી ડબલ થઈ જાય, એ ભારણ આવે સીધું વાલી માથે. હવે સાત બાળકો એટલે કોઈને ન પોસાય સાહેબ. એક ગાડીમાં નોર્મલ ફીમાં કોઈને ન પોસાય, ડબલ ફી થાય તો વાલીને ન પોસાય. તો આમાં કયો રસ્તો કરવો અમારે? અમારે ગાડી ચલાવવી કે ન ચલાવવી? હવે આ એક ગાડી ઉપર અમારું ઘર ગુજરાન હાલતું હોય છે, બરાબર છે? તો હવે કયો રસ્તો લેવા? આમાં અમને કંઈક નિર્ણય આપે, વહેલી તકે નિર્ણય આપે એવી આશા રાખીએ છીએ. જો જો આમાં વાલી પણ અમને સપોર્ટ કરે તો આનો વહેલો નિર્ણય આવે, કારણ કે હવે વાલી રોજ લેવા મૂકવા આવી શકે એવી કોઈ પરિસ્થિતિ હોતી નથી, એના માટેથી જ વાહનો બંધાવતા હોય છે. તો આનો શું નિર્ણય લેવો એ હવે જે તે તંત્રે નક્કી કરવાનું રહેશે અને જેમ બને એમ વહેલી તકે નિર્ણય આવે એવું અમે ઈચ્છીએ છીએ. જ્યાં સુધી આનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે જુનાગઢ સ્કૂલ એસોસિએશન, જુનાગઢ આખાની સ્કૂલ વાહનવાળા કોઈ વાહન ચલાવશે નહીં.
સ્વૈચ્છિક
સ્વૈચ્છિક રીતે અમે બંધ રાખીએ છીએ જ્યાં સુધી આનો નિર્ણય ના આવે ત્યાં સુધી.
કોઈ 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 જાતનું કોઈને દબાણ નથી,
અને કોઈ જાતનું કોઈને દબાણ નથી કે બંધ રાખવાનું, બધાય સ્વૈચ્છિક રીતે બંધ રાખીએ છીએ.
પોતાની રીતે.
સાત બાળકો અમને કઈ રીતના પોહાય? જો અમે સાત બાળકો બેસાડશું તો તમને એક બાળકની બે હજાર રૂપિયા ફી દેવી પડશે સાહેબ, તો એ તમને પોહાય? તો તમે એવી વાત કરો એને વાલિયારે,
અને પેરેન્ટ્સ પાસે સપોર્ટ માંગો કે અમે અમે આ આ જે કરીએ છીએ તમારા માટે કરીએ છીએ, અમારા.
એટલે તમે સપોર્ટ કરો અમને.
છે કે નિર્ણય આપ્યો છે કે સાત વિદ્યાર્થી બેસાડવાના છે અને ગાડીના કાગળિયા ઓકે કરવાના છે, બરોબર છે?
નિર્ણય
તો અત્યારે આપણે આરટીઓ સાહેબને એટલી જ ભલામણ કરી છે કે સાત વિદ્યાર્થીઓ છે ત્યાં ચૌદ વિદ્યાર્થીઓ બેસાડે અને જે આપણને કાગળિયાનું કાગળિયાનું આપ્યો છે ઓપ્શન, એના માટે આપણે ટાઈમ માંગ્યો છે. આપણી એ જ બે માંગણી છે.
અને એ જ્યાં સુધી ના આવે નિર્ણય ત્યાં સુધી બધાએ પોતાની રીતે સ્વૈચ્છિક બંધ રાખીએ છીએ. કોઈ જાતનું કોઈને દબાણ નથી બંધ રાખવા માટે, પણ બધા પોતપોતાની રીતે સ્વૈચ્છિક કાલથી ગાડીઓ બંધ કરે છે. અમે લોકો બધા ભેગા થયા છીએ અહીંયા ફરી એકવાર કે ભાઈ આ જે અમે આવેદનપત્ર આપ્યા, જે કંઈ બધા લોકોને અધિકારીઓને અમે જાણ કરી, હજી અમે એ લોકો તરફથી અમને કોઈ રિસ્પોન્સ મળ્યો નથી. તો એના માટે આવતીકાલથી શાળા શરૂ થઈ રહી છે, તો અમારો નિયમ નિર્ણય એવો છે કે જ્યાં સુધી આપને કોઈ જાતનું વ્યવસ્થિત આશ્વાસન ના મળે ત્યાં સુધી કોઈ વાહન ચાલકોએ ગાડી પોતાની કાઢવાની નથી થતી.